હું કરું એક તે વાટ જોજન થાકી ગઈ છે. સવારને તૈયાર થઈને બટી છે, આજ તે લાડો ભાળવા આવી રહ્યો કરે. હવે કેટલેક આવી રહ્યો લાડો એ કઈ ખબર નહીં પડ રહી. મારે અહીંયા મારે ભાઈ કીધું ને સૂર્ય તને લાડો ભાળવા આવે તૈયાર થઈ જજે એમ કીધું, એટલે હું તૈયાર જ થઈ ગઈ લાડો ભાળવા. તો ડાયરેક્ટ લાડો ના ગમી જમ કે હું આ કોણ કેટલેક આવી રહ્યો છે રે કે તો આવી જાય રે.
હું રત્ને આવી ઊભી.
કઈ નહીં રે, મને માર નવા ખમે છે તને માલુમ?
નવા હમીસર?
હા,
હું નવા હમીસર કે ને
માર લાડો ભાળવા આવી રહ્યો.
લાડો વાળો આવી રહ્યો તારે હારું કઈના કામ નથી
હા તેર અહીં ઘણા સેટી નો રે.
ઘણા જાટીના.
હા, એ તો તેના સવારને તૈયાર થઈને ઊભી બાકી છે ને આવી નહીં રહ્યો.
હે કે મિની બોન છે તે તૈયાર તે તેની હારું તૈયાર થઈ.
તે તૈયાર નહીં થવું પડે, તે ગમવું જોઈએ કે નહીં તેનાને?
અરે હા, તેની હારું હું તૈયાર થતી હે વાત કરે.
તે કઈ એવું રહેવું જોઈએ.
અરે ગાંડો ને ગાંડો રે ને તૈયાર તે ગમે કયો
અરે હું તૈયાર થઈ ગઈ, મારે ભાઈ ને મારે અહીં કીધું તૈયાર થઈ જા સોરી, લાડો ભાળવા આવી રહેશે તેમ.
એમ કીધું. આ તેવો તારા હારો કેવો આવી રહ્યો ખબર?
કેવો આવી રહ્યો?
એક પગે ખોડો એમ એમ ચાલીને આવતો એમ લાકડે મને ભેગો થયેલો હતું તો લગભગ કેટલા એક કલાક થાય હતી ને આવતા આવતા ચાલીને આજુ ને ઈંડા રાહ નથી.
અરે પણ તે મોટો બોલેરો લઈને આવી રહ્યો કે કઈ
કાં બોલેરા કેવા બોલેરા પેલા તાણ પેડાની સાયકલ હાંકલીને આવી રહ્યો છે.
એ ખોડો તૈયાર હું તૈયાર થઈને બે વટ લાડો આવી રહ્યો કરીને.
હા
હા તીન
અરે એવા કે ખોડા હારું તે તૈયાર થઈ રહી ત્યાં તો ખોડા એક ટપાસો પેલો ખૂન હું તો ફાટેલું પસાડી થીંગડા મારી કે નગાડી થીંગડા.
એ ભાંગજડી હેવો જ નહીં લાવતો હોય એમ હું તો કહું.
અરે ભાંગડી ભાંગડી હતી એમાં પડ્યો હતી.
તે ભાંગજડિયા પડે તો કે એમ તો સલો આવતા હતી એકલો સાલીને.
અરે તેના તાણ પેડાની સાયકલમાં વાહના ઠાટામાં ભાંગડીયો પડ્યો અને પેલો તાર લાડો ત્યાં હાંકી રહ્યો.
આજ મારા ભાઈ મને શું કી નાખ્યું કે મારે સર લાડુ ફાળવા જ આવી રહ્યો છે, ગમે એવો હોય બાકી તને હા કી નાખ્યું ને એટલે હું પણ આવી દીધ, ભલે ને તું ના પાડે કે
શું કે છે? હા અરે તેર તારો ફાયદો પડી ગયો હું તાણ.
આનો ફાયદો થઈ ગયો મારો.
અરે બોલેરો હાંકલીને આવી રહ્યો પેલો ખતરનાક તાણ પેડાનો એવો બોલેરો તો ભારે નહીં હોય કોઈ દન.
એક કામ કરો, આ ચિત્ર કાઢીને છે ને એ ડોહીના ચિત્ર પહેર લોહી રત્ના.
ડોહીને પહેરલે અસલ કર્યો છે તને તારા ભલે છે તે નવરો હેવો આવી રહ્યો. આજુ ના હું તો કેરો ન ગેલો લગભગ બે કલાક થયા હે મન તેમાં વાટે મન ભેગા થયેલા બે જણા. મન કે પોરિયા આ ઘેર હમન પુગા હે કે હમન ભેગો લેતો જાય ને. મેં કોના ઘેર જઈ રહ્યા તમે? તેર કે ફલાણા ફલાણા ને તે કે સગના ઘેર રે કે એને પોરીન ભાડવા જઈ રહ્યા કે. તેર મેં કીધું સગના ઘેર એને પોરીન ભાડવા જઈ રહ્યા. ઓ તારે બોહન છાપો મેં ઓ આ મેં મારા પાડોશીમાં જઈ રહ્યા. મેં મેં તેમને એમ નહીં કીધું કે તમે મારા પાડોશીમાં જઈ રહ્યા એમ. તે મેં શું કીધું તો
પણ કહેવાય તો ખરું ને મન હે ખોડાનું કે કેમ રહેવાની છે, તું હોશિયાર તો કર.
એ તારે રહેવું પડે મન કે લે તેર મેં પાડોશીમાં હું કાકુ પાડોશીમાં હાવ તારે પાડોશીમાં રે.
લે મારો બાવીને કૂપી દે ને જાન આવી રહ્યો ને તો એકલી નાખી જવા છે.
હા જાન આવી રહી હે.
હા અને અહીંયા તો ફેરા પડે ને ખોડા ટાટિયા હાથે
અરે તેઓ સાયકલે બટો બટો ફરે તારે વાહે ભાઈ જવાનું સાયકલે તેના તારે તારે ફેરવાનું આવે કે નહીં ગાડી તેમાં તારા ગાડી હાંકવાની સાયકલ.
ટાંટિયો હમેલે નાખ દો કઈ હું ફેરા ફરી નહીં હાથે જાણે.
આ ટાટિયો હું આ મેળા સાયકલ અસલ કે તારે તે ચાલીને નહીં જવું પડે ગમે તો સાયકલે બહાડ એમ. વાહ કેવું મસ્ત પેલો હા કે એમ હાથે હાથે આ મળે સીધા બદલે નાખે
ચાલ ઠીક, હું ચિત્ર બદલાવ નાખો. હાવ હે કે એક વાર લાડો ભાલ નો કેમ કેવો આવે.
ભાવલે અસલ તન પર્સન કરીને જાય બસિયારો કયા એવડો તો મહેનત કરીને આવી.
એક કામ કરું, હજુ તૈયાર થઈ આવું.
હજુ અસલ તૈયાર થઈ જાવ વાટ આમ તો પેલો થોડોક પાવડર હજુ છે કે નહીં પાર રૂપડે નાહી આવ ગોરી ભૂત થઈને.
હમ હવ
આજે લાડા ભાળવા આવતે લ્યો એ ખતરનાક હતો કોઈનો બોલેરો લઈને આવી રહ્યો બાકુ મેં તેના તઈ ધોતીની પહાડી મેં કયો એ રત્ની મેં કીધું જાત આઈને ફાફા મારે ખતર તો હે તેને મેં એમ કરીને તેને બનાવ્યો તે પાછો વળી ગયો અને પેલીને બનાવી નાખી તે ખોડો એમ કરીને. આ એનું ખાવા દો જાણે કે કારણ કે હું હોય ત્યારે એનું હંધાય જ નહીં રહે ની ભોન છાપો હું જબરિયા લાડા ભાળવા આવે ને પેલા તાજા બોલેરા લઈ લઈને આવે એમ છાપો હું હા પાછો બંધ થઈ જવા દે ને ત્યારે પાસે આવી જાય ને પાછી કે આ તો તો બખેડનારો મારો ખાવા નહીં ધીરે
કેમ રત્ના હજુ નહીં આવી રહ્યો લાડો ભળવા?
આવી વાર લાગે ત્યારે તે આવતા તેના
તો વાટ જોતા. હા, પાછી ભાવ કેવી તૈયાર થાય દેખાય રે કે નહીં દેખાતી?
મને તે ઉલટી પૈસા કરતા વધારે કાળે થઈ ગઈ એમ લાગે.
જે થઈ ગઈ તે કેમ કરું?
હા
હા, કઈ ગમે એવી હોય બાકી છે ને.
પણ ચાલે રે પેલા ને લાયક નહીં થઈ ગઈ એમ બરોબર છે.
લાડો ભાળીને જ જામ, કાણો ખોડો કે કુબડો ગમે એવો આવે બાકી.
ગમે એવો આવે એ હોય ભાળે જ લે તું એમ
હા, હવે ભાળીને જ જામ. તે હજુ નહીં આવી રહ્યો, મને લાગે એનું મન નથી આવવાનું હાજે.
ને આવવાનું મનો હે બાકો ને તો છે ને આવામાં ટાઈમ લાગી જાય એમ કદાચ તે થાકી જાય તો પાછો બે નાહી જાય એમ.
હા,
આવા કોણ કે દરેક સેટી હજુ જવાનો ને પાછો વળી ગયો તેરો
તો હું કરું એમ તો
એ તારા નસીબ જ ફૂટ્યા છે આ તે તારા કર્મ રાગનો તે તારો કર્મ જ ફૂટ્યા એટલે જ ને એટલી બધી થઈ ગઈ કે નહીં થઈ ગઈ પણ તાન તો એવું બધું થાય એમ.
રાગનો લાડો જ ભાળવાની આવે રે. ડોહા ને કાણા ને ખોડા આવે એક તે મારી હેતરી બધી ઉંમર થઈ ગઈ કી ડોહા જેવી.
હા તારા કર્મ ફૂટ્યા શું છે તારા લાયક માણસ અસલ નહીં હોય.
કે તું અર્ધે જાય અર્ધે ગુદો લેવા.
હું મન કે હા તેઓ તો ફેરનો મન કે તો તો બીજા ગામનો હતો ને પાછા લેવા આવ્યો એમ કે હું ત્યાં આવે તો હું કતો ખતાઈ જવાનો છે બોલતા આવી જાય મન પાછા ભાળે મન કે આ તઈ વાટે ભેગો થયેલો મન લીધા ને.
હે એમ થાય. મને એવા ખોડા કાણા સા આવી જાત સા ને એવું હાલવાની નહીં આવે રે એના.
અરે સા હું અસલ કોપી બનાવીને આલજે.
વેળા થઈ ગઈ, ખોળ વાટવા જવાની હતી એમ. ડગરી ભૂકી ઊભી રે. પેલે તે પરુણા આવી ગયેલા ભાઈ મારા ઘેર, તે પરુણા હવડે વળાયા છે પછી મકી વાટ લાવો એમ કરીને. તે તો વેળા થઈ ગઈ છે, જામ કોની હાથે પોરી બીતી કોણ કઈ નાહી ગઈ છે એમ.
હું બાબી અહીં ઊભી
કઈ નહીં રે પોરી, અમે કડો વાટ લાવો એમ કરીને રે.
કડબ વાટવા એ હા તું હું કડબ વાટ તેને પેલી તારે પોરી કાં કે તેને મોકલાય ને.
હે પોરી આજ પરુણા આવી ગયેલા રે મારા ઘેર, તે પરુણા પોરી ની આજ આવી, મેં હું વાટ લાવું એમ કરીને રે. પરુણા ગયા ને હું ઓરી આવી રે, વેળા થઈ ગઈ છે.
હા હું બધા તને પોરે વાટવા
હમ ખબર કી તને રે પરો પોરી આવે છે વાટવા, પણ આજ પોરી ને લાડો ભાળવા આવેલો રહેતી.
લાડો વાળવા આવે
હે તે અસલ તૈયાર થાય ને મેં તો તૈયાર વટ થાય છે ને એમ મારી પોરી મેં લાડા ભાળવા નહીં આવે કે આદમી આજ તૈયાર થવા કી નહીં કી.
હે હું મેં કે બધા તને પોરે આવે છે પેલી ડોહીની ત્યારે તે પોરે મેં હજુ શું નહીં આવી એમ કરીને ભાળ પેલો એમ મકી વાડવા
હમ તે પોરી બધા કામ નોત કરતે હિંડે રે, જ્યાં જાય ને ત્યાં હકી નહીં રે, મેં પડાવ નાખું રે એમ કરીને તેર.
એમ કરે. હા તે પણ આવ દેવાય ત્યારે.
હા, ડગરી નાખી આવા દે મને આતરો વાસેડું ખાતે જાય દૂધ આલે કઈનું થોડું ઘણું કઈને ઘી આલે કાઠી થાય એમ કરે છે તે.